નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે તેની આજે આપણે અપડેટ મેળવવાના છીએ. તો ચાલો જોઈએ સંપૂર્ણ અપડેટ. My dear friend, આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાની અંદર અર્બન હેલ્થ સોસાયટી દ્વારા એક રાષ્ટ્રીય આરોગ્ય મિશન, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત આ વેકન્સી જાહેર કરવામાં આવેલી છે. વેકન્સીમાં ઓનલાઈન એપ્લાય કરવા માટેની લિંક હું આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તારીખ નવ ચારથી આપ અઢાર ચાર સુધી ઓનલાઈન એપ્લાય કરી શકો છો. લાયકાત અને વધુ વિગતો વેબસાઇટ પર અરજી કરવી તે હું લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. પરંતુ આપણે સૌપ્રથમ જોઈ લઈએ કઈ કઈ પોસ્ટ માટેની વેકન્સી છે. સૌપ્રથમ મેડિકલ ઓફિસર છે, છ જગ્યાઓ, એમબીબીએસ માગેલ છે અને કાઉન્સિલનું રજિસ્ટ્રેશન માગેલ છે, પંચોતેર હજાર પગાર છે. ફાર્માસિસ્ટ છે, જેની અંદર ડીફાર્મ, બીફાર્મ કરેલું હોવું જોઈએ, કાઉન્સિલનું રજિસ્ટ્રેશન અને ટ્રિપલ સીનું સર્ટિફિકેટ ફરજિયાત છે, સોળ હજાર પગાર અને પિસ્તાલીસ વયમર્યાદા છે. ત્યારબાદ ફાઇનાન્સ આસિસ્ટન્ટ છે, જેની અંદર પણ ગ્રેજ્યુએટ માગેલ છે, કોમ્પ્યુટર સાથે આપ કોર્સ કરેલા હોવા જોઈએ, ટાઈપિંગ હોવું જોઈએ, ડેટા એન્ટ્રીની કુશળતા હોવી જોઈએ અને આપને વીસ હજાર પગાર આપવામાં આવશે. ત્યારબાદ વાત કરવામાં આવે તો લેબ ટેકનિશિયન છે, ANM છે અને આયુષ તબીબ છે. તો જે લેબ ટેકનિશિયન છે તેમાં કેમેસ્ટ્રી, માઇક્રોબાયોલોજી સાથે પાસ કરેલું હોવું જોઈએ, માઇક્રોબાયોલોજી સાથે પાસ, ટેકનિશિયન ટ્રેનિંગ કોર્સ સરકાર માન્ય સંસ્થામાંથી કરેલો હોવો જોઈએ, વીસ હજાર પગાર અને અઠ્ઠાવન વયમર્યાદા. એએનએમની અંદર પણ એવું છે, એએમનો કોર્સ કરેલો હોવો જોઈએ, ANM. ત્યારબાદ નર્સિંગ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન ફરજિયાત હોવું જોઈએ, બેઝિક કોમ્પ્યુટર સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ. આ ફક્ત મહિલાઓ માટે જગ્યા છે અને પિસ્તાલીસ વયમર્યાદા છે, પંદર હજાર ફિક્સ સેલેરી આપને આપવામાં આવશે. ત્યારબાદ આયુષ તબીબ છે, જેની અંદર પણ પુરુષ આરબીએસકે માગેલ છે, માન્ય યુનિવર્સિટીમાંથી બીએચએમએસ અથવા બીએચએમએસ અથવા બીએમએસ કરેલું છે, આયુર્વેદિક હોમિયોપેથી કાઉન્સિલ બોર્ડમાં ફરજિયાત રજિસ્ટ્રેશન કરેલું છે, કોમ્પ્યુટરની જાણકારી અંગે ત્રિપલ સી ફરજિયાત છે, વયમર્યાદા પિસ્તાલીસ અને પુરુષ ઉમેદવાર માટે આ વેકન્સી છે, એકત્રીસ હજાર સેલેરી આપવામાં આવશે. ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ, જેની તેર જગ્યાઓ છે આરબીએસકેની અંદર, માન્ય યુનિવર્સિટીમાંથી ડિગ્રી બી ફાર્મ અથવા ડી ફાર્મ આગળ હતી એ સેમ છે અને સોળ હજાર વેકન્સી, સોળ હજાર પગાર આપવામાં આવશે. ANM છે, જેની અંદર પણ સેમ છે, આ ફક્ત મહિલાઓ માટે જ છે, સેલેરી પણ પંદર હજાર સેમ છે અને પિસ્તાલીસ વયમર્યાદા છે. તો આથી ભરતી ઓનલાઈન એપ્લાય કરવા માટેની લિંક, એડવર્ટિઝમેન્ટ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આવી જ રીતે સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.